હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે જો મારા પપ્પા છે કે ઘંટીનું કામ કરે છે કા પપ્પા?
હા,
હા, તો કાલે આપણે પથ્થર લાવ્યા કે એ જો આ પથ્થર હતા. જો કાલ જે ભાઈ સકેટ રાખતા ને આની ઉપર રાખતા, આ કોર ઉપર. આ કોર હોય એને શું કહેવાય?
એ કેવલ કટર કહેવાય એનો.
કટર કહેવાય. હમ હમ
એને સાફ કરવી પડે, રિપેર કરવા પડે અને ફિટ કરવું પડે.
હમ હા,
આ બેરિંગ છે, આ પથ્થર છે, આ પથ્થર છે, આ બેરિંગ છે.
આ બધા બેરિંગ છે. હમ હમ એવું છે.
આ તો બેરિંગ લાવેલું છે. આ વસ્તુને લાવેલું છે જો.
આ બધું છે કે નવું લાવ્યો.
હા હા હા, જૂના કાઢ્યા, જૂના કાઢ્યા છે, બરાબર.
જો આ બેરિંગ ને આમાં બેરિંગ, જો આ જૂના પાછા બેરિંગ, જો આ જૂનું છે ને આ જો આ બેરિંગ છે કે આ બે નવા છે ને આ બે છે કે જૂના છે.
આ બે નવા છે, જૂના છે.
આ જો આ પથ્થર દેશી પથ્થર આવે ને પથ્થર છે. પછી જો આ એંગલ છે, આને શું કહેવાય બાબા?
એ કહેવાય સાપલિંગ કહેવાય.
આને જો સાફ્ટિંગ કહેવાય. તો આવી રીતનું હોય આને સાફ્ટિંગ કહેવાય. જો આને આ આખી છે કે નવી નવી નખાવી છે ને જૂના પથ્થરમાં કાઢી ગઈ હતી, પછી આ આખી નવી બદલાઈ નાખી. જો આ પટ્ટી હે, આ હંધું નવું છે.
આ નવું નાખ્યું, હંધું નાખ્યું ભાઈ, હંધું નવું છે, પથ્થર નવો છે, સાપ નવી છે, બેરિંગ નવા, પાણા નવા, અને ફિટિંગ કરવાનું છે હવે.
જો આ હમ આ ખાલી હવે છે કે આ ઘંટીનું ખોખું જ જૂનું હે.
જો આમાં ફિટિંગ કરવાનું છે આગળ, જો ફિટિંગ કરવાનું છે.
હવે કે જો સાફ અંદરલી સાફ કરી નાખ્યું છે મસ્તીની.
જો
જો હવે આ બે પથ્થર છે કે જોઈન્ટ કરી ડાયરેક્ટ ઘંટીમાં ફિટ કરી દેવાનું, એટલે અમારે કે ઘંટી આખી કે કમ્પ્લીટ શરૂ થઈ જાય. જો એક બેરિંગ જો એમાં આવે ને એક બેરિંગ જો આ ગાળો છે ને એમાં આવે.
જો અહીંયા
જો એમાં પપ્પા જો ફિટ કરે બેરિંગ. હવે એમ પેલો છે કે જો આ પથ્થર નાખો ને પછી જો આ પથ્થર છે એમાં કે થોડી ઘણી મિસ્ટેક આવે છે, જે હેઠું કે ફિટ નથી થતો. જો
તો નવા નવા છે ને, મીટિંગ આવે ભાઈ.
હા, હેઠું માપ ન આવે ને.
આપણે નવા નવા બેરિંગ માફ કરે ઘણી વાર.
હમ એવું થાય. નવા આમાં નવા નવા બેરિંગ હોય કે એટલે હે કે કે સડે નહીં, આમ ફરે નહીં કે એટલા. ને આ જો આ બે બેરિંગ રાખી જૂના, એટલે એ તરત હે કે સડી જાય ને ઓલા તરત હે કે સડે નહીં, એવું થાય એટલા માટે. હા,
હાલો,
આવી ગયો.
આવી ને
હમ હવે જો આવી ગયો ફીટો ફીસ એમ.
ફરે
હા, હું કટ કટ શું બોલ
એ ત્યાં બીજા બીજો પાણો ચડાવવો પડે તે કટર બંધ થાય.
ઠેક. હા હા, બીજો પાનો હમો આવે બરાબર.
આ બીજો પાણો આવે હમો. હમ
પછી એનો આ અવાજ બંધ થઈ જાય. આ તો કમ્પ્લીટ. હવે એક પાનો ફિટ થઈ ગયો છે. હવે જો આ બીજો પાનો ફિટ કરવાનો છે.
ના, ફીટ છે હવે.
હમ ફેમિલી આ જો આપણે જૂના પથ્થર કાઢી નાખ્યા ને એ જો કેવા થઈ ગયા કાલે અમે જો આ બે હે કે જૂના પથ્થર છે કાઢીને મૂકી દીધા છે. ને જો આ ગાળો હવે જો અડધો પથ્થર ફીટ થઈ ગયો ને અડધો બાકી છે. અને ફેમિલી તમે કમેન્ટ કરી દેજો કે તમે કઈ ઘંટીનું દોણું દલાવ્યો, કટર ઘંટીમાં દળાવો કે પછી આ દેશી ઘંટીમાં દળાવો. અમે તો જો દેશી ઘંટીમાં દળાવીએ ને એમાં હે કે દેશી ઘંટીનો લોટે મસ્ત આવે, રોટલા સારા બને છે. અમે તો જો દેશી ઘંટીનો તમે કઈ ઘંટીનો યુઝ કરો ને એ કમેન્ટમાં જરૂર જણાવી દેજો ને કઈ ઘંટીના લોટથી સારા રોટલા થાય એ પણ કમેન્ટ કરી દેજો. હવે જો કામ ચાલુ જ છે, જો ધીમે ધીમે હે કે ફિટ થાય છે. ફેમિલી તો અત્યારે આપણે કમ્પ્લીટ છે કે ઘંટી ફિટ થઈ ગઈ છે અને શરૂ પણ કરી દીધી છે. જુઓ હા અત્યારે પેલો વહેલો હે કે ઘઉં જ નાખી દીધો. જો આ ખાના દીધા પછી અમે જો આવે છે ને લોટ આવે છે. લોટ આવે. હવે જો હવે રેડી આવે કે હે રેડી આવે.
હા હા રેડી આવે.
હવે નવા પાન આવી જાય કે જો રેડી લોટ આવે મીઠા. મારા પપ્પા જો દલવાઈ મીઠા છે. હવે અમારે ગામમાં જવાનો ધક્કો ઓછો. હવે ઘરે ઘરે દળનું દળે તો મને આવડે, મારા પપ્પાને આવડે. એ ભાઈ હવે ઘરે ઘરે કે ગમે તેવા દળું ને તેવા દળાય લે. હવે ગામમાં હે કે જવું નહીં પડે. ફેમિલી તો અત્યારે કે આપણે ઘંટીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, શરૂ થઈ ગયું છે ને લોટે આવી ગયો છે મસ્ત મજાનો. ને હવે આપણે જવું છે માલમાં. ના હે કે હવાના મારા બા ને અમારા મહેશની બંને હે કે બાજરી નેદવા ગયેલા, એટલે આમ થોડું ઘણું તો નેદાઈ ગયું ને થોડું ઘણું બાકી હતું એ બધા નેદવા ગયેલા છે. ને અમે ત્યારના હવાના ઘરે હતા તો અત્યારે થઈ જશે બપોર, બપોરનું વિપરશું છે. તો અત્યારે મારે હે કે જવું છે માલમાં. એ આ દીકરો હે કે હવાને ગયેલા હે તો કાને હે કે નેદી નેદી ડૂકી ગયા છે. તો અત્યારે હે કે હું માલમાં જાઉં. બરોબર.
ટાટા પર થાવી માલ છોડી પછી તને લેતો આવ્યો ને.
હમ
હા, મશીન તારે પાન લેતા.
હમ
હા, ના ગાડી જાતો ગાલી કરે પહોંચી.
હા બરોબર છે.
હા, આ તને હાલી પોગે તો
હમ નો પૂગે ને અત્યારનો હે કે ફેમિલી તડકો બહુ પડે છે ને સવારે તો હું ગાડી મૂક્યા હોય તો પાછા લેવાય જવાના છે.
બહુ. હા.
તો હવે અત્યારે હે કે આપણે ફટાફટ જઈએ માલમાં. હવે આપણે જો ટીવી લાઈન તૈયાર જ છે. હાલો જઈએ ફેમિલી. આપણે હે કે માલમાં જતા ને કે તો સરસ મજા નહીં કે રસ ને એવું બનાવશે કા એટલે મસ્ત ને કે આપણે ગ્લાસે આપી દીધો જો રસ. ભાઈ કે આમ કામ ઉપર ગયેલા હે જો પણ ઉપર ભાઈ આપણો ભાઈ બને એ જો પેલો વહેલો હે કે મુહૂર્ત કરી આપણને પાઈ દીધો હે ને હવે કે પાર્સલ લઈને મારા બાને એને હાટું લઈ જવાનો હે. એટલે જો સરસ મજા નહીં કે રેકડી બને નાખી જો ફેમિલી. જો હવે તડકો પડતો ને એમાં ઠંડુ હોય ને પછી યાર મજા તો આવી જાય ને ગજબ ને. જો હવે ઠંડુ બંડુ કરતા રહેતો ને હવે આપણે તો જો પાર્સલ હોય કે નક્કી કરી નાખ્યું હોય તો ભાઈ કે પાર્સલ બનાવી દે જો સરસ સરસ મજાનું બનાવી અહીંયા કે બનાવે તો કે એ બધા પાર્સલ કે માલમાં લેતા હતા, પછી મારા બાને એને પી રાખ. ફેમિલી તો અત્યારે કે આપણે માલમાં પહોંચી ગયા છીએ. જો સાથે કે રસે લઈએ છે ભાઈ બહેન કે સિસોડો તો એમને જો એવી રીતના મહેનત કરીને કે એટલે સિસોડો બને જા ત્યાં લઈ જાવ ના ગમે ના જાય. ભાઈ બહેન આપણને તો ફ્રીમાં પાઈ દીધો ભાઈ બહેન એટલે બીજું જો અમારા હાટુ કે પાર્સલ કરી દીધું. ને જો ફૂલ તડકો છે, મારા બાજુ એકલા ને દે મસ્ત દેખાતો ને. તો જો આ રસ લેવા છે કે એ કહે કે ફટાફટ કે મારા બાને આપી દઉં ને કહે કે ઠંડો મટી રહે કે તો કાંઈ આમનું નહીં. હું છે બા હા તડકાને ને દો જો ઠંડુ લેવા જો તો
મેં તો સૌ સોની તો તડકા મેદવું જ પડે ને ભાઈ. ઠંડુ લાવ્યા તો કઈ ગ્લાસ બલાસ કઈ નહીં,
અહીંયા તો શું હોય
તો વાટકા ઠેલીમાં તો હા
ઠેલીમાં તો તો હાલો થોડીક વાર સાંયે પી લ્યો, થોડો ખાઈ લ્યો.
હા સાહેબ કોણે વાટકા ઠેલીમાં લેતો જા.
હા હાલો તેમ કરી જો એમ એક આખો વાટકો ભરાઈ ગયો ને એક વાટકો તમે બંધ ભરી દીધો.
આમ ઠંડુ
હે મજા આવી ગઈ તડકાનું ઠંડુ મજા આવે કોને.
બધા આવે ને. હમ બહુ તડકો લાગ્યો આજે.
હમ બહુ લાગ્યો ને? હા તડકો તો એટલો.
એકલા એકલા સારું લાગે નહીં તો
હા એટલે કે ઘેર રહેતા હોય તો
આવું ખડફાઈને ઘેરે હવે.
એ સાચી વાત. જો ખડે હે કે બહુ થઈ ગયેલો હવે તો પણ નેદવાની કઈ જરૂર નહીં. તો પણ આ તો હું ટાઈમ પાસ કરી લઈએ હવે. હાલો ઠંડુ કરી લઈએ. ફેમિલી તો અત્યારે પડી ગઈ સાંજ અને અમે વી આવ્યા હતા માલમાંથી કારના પણ હે કે આજે હે કે મોબાઈલમાં ચાર્જિંગ જ પતી ગયું. એટલે કે કાંઈ લેવાનું નહીં, નાના સ્વિચ ઓફ થઈ ગયો અને એમાં પાછો હે કે ચાર્જ કરતા ભૂલાઈ ગયું. પછી એના પૂગ્યા ને ત્યાં સ્વિચ ઓફ થઈ ગયો ફોન. બહુ કાંઈ લેવાનું નહીં. અત્યારે ભાઈ ઘેર આવીને ચાર્જ કર્યું. અત્યારે કે બધા બે ગયા વાળું. બટેટાનું શાક હે, દૂધ હે, રોટલા હે.
હા જય માતાજી, બાપા સીતારામ.
બાબા
હાલો બધા વાળું કરવા.
હમ આમાં જો કારો કારો કેવું થાય અમારે વાડીમાં આમ જવાની ઉતાવળ થઈ જાય કે તો ફોન ચાર્જિંગ ન થાય કે તો પાછા ચાર્જિંગ ભેગા પતી જાય.
હવે જમવા બેસી ગયા.
આઈફોનની તો ખબર જ હોય કે બહુ ચાર્જિંગનો ટકાવ ન હોય એટલે ઉતરતું તો રમસકડી એવું જ છે. ચાર્જિંગ ઉતરી ગયું પછી ઘેર આવીને ચાર્જિંગ કર્યું ત્યાં મેં લાવ્યો. આવું કારક થઈ જાય એવું હોય.
વાડીમાં કે લેટ હોય નહીં.